કાલ જમીન બહાર આવ્યા ને તો અહીંયા શેરીમાં બદામ ભાળી ગયા. લ્યો હવે આ બધાય જો અમારે બદામ ખાવી છે. મને કોક તૈયાર આપે તો થાય, હું તો અહીંયા ઊભી ઊભું નથી રહેવાનું. હાલતા હાલતા અમે નીકળી ગયા પાલીતાણા બાયપાસ. અહીંયા ઘેટી રોડ પડે ને ત્યાં ઉમાબેન રહે છે. અહીંયા જો આ બધાય ચા પીવે છે. હું કેટલું બધું હાલીને આવી, ગળું મારું કોરું પડી ગયું. ઉમાબેનને કીધું ચા નથી પીવી, સોડા હોય તો આપો.
有人。
ધોળી ભલે ચા પીવે. પછી ઉમાબેને શેવડો છોકરાને આપ્યો. મેં કીધું મને પણ આપી દો, મારે થોડોક ખાવો છે. અને આ ધારા જો એમાં શિંગદાણા ગોતીને ખાય, બોલો લ્યો. પછી અમે બજારમાં આવી ગયા આટા મારવા. મારે તળેટી જોવી થી. રાજ કે હાલ તને પાલીતાણાની એકસો આઠ ફૂટ આદિનાથની મૂર્તિ છે ને એ જોવા લઈ જાવ, પણ હાલીને કારે પોગાડે એટલે અમે ચારથી પાંચ બેઠા રિક્ષામાં અને આવી ગયા. હમ પણ અમારે તો અહીંયા ને અહીંયા અંધારું થઈ ગયું. એમાંય તે રિટર્નમાં તો રસ્તો ભૂલાઈ ગયો મને અને ધારાને. જો એનો ફૂલ વિડીયો આ ચેનલમાં આવી ગયો છે, જોઈ આવજો અને આ કમેન્ટમાં કહેજો તમે સૌ કે પાલીતાણાથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.